મામલદાર કચેરી ખાતે આવનારા મુસ્લિમોના તહેવાર મોહરમ માસ નિમિત્તે મુસ્લિમ આગેવાનો સહિતની હાજરીમાં અગત્યની મિટિંગનું આયોજન કરાયું હાલ મુસ્લિમોના પવિત્ર તહેવાર અને તાજિયા કમિટી ઉપલેટા તાલુકાના મુસ્લિમ આગેવાનો સાથે મળી મામલતદાર કચેરી ઉપલેટામાં એક મહત્વની મિટિંગનું આયોજન મામલતદાર નિખિલ મહેતાની અધ્યક્ષતામાં કરાયું હતું જેમાં ઉપલેટા ભાયાવદર પાનેલી કલારિયા પડવલા સહિત વગેરે ગ્રામ્યના મોહરમ તાજિયા કમિટીના પ્રમુખો આગેવાનો પીજીવીસીએલના અધિકારીઓ પોલીસ સ્ટાફ સહિતના અધિકારીઓ સહિત આ મીટિંગનું આયોજન કરાયું હતું જેમાં બે હજાર ચોવીસની ગાઈડલાઇન અને રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રીના આદેશ મુજબ દરેક જગ્યાઓ પર સરકારશ્રીના આદેશ મુજબ તાજિયાના તહેવાર યોજવામાં આવે તેવી માહિતીઓ આપવામાં આવી હતી મોહરમ માસ દરમિયાન જુલુસ તાજે દરમિયાન અગાઉ પણ ધોરાજી જામનગર સહિતના શહેરોમાં તાજેના જુલુસ દરમિયાન ઇલેક્ટ્રિક વાયર નડી જવાથી શોક લાગવાના અને મૃત્યુ પામવાના બનાવ બની ચૂક્યા છે જેને ધ્યાને લઈ રાજકોટ કલેક્ટર ઉપલેટા મામલેદાર ઉપલેટા પોલીસ તેમજ પીજીવીસીએલ દ્વારા તમામ તાજીયા કમિટીઓને ગાઈડલાઇન આપી સાવચેતી વર્તવા અને અન્ય કોઈ નડતરરૂપ વીજવાયર કે કોઈ બીજી જરૂરિયાત જણાય તો પીજીવીસીએલની ટીમને તુરંત જાણ કરવા અથવા તાજિયા કમિટીના આગેવાનો પ્રમુખોને જાણ કરવા જણાવવામાં આવ્યું હતું તદુપરાંત જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ તાજિયાની ઊંચાઈ રાખવા પણ જાણ કરવામાં આવી હતી રિપોર્ટર આસિફ ખોખર ઉપલેટા